લોક સામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે તમે જોડાવો મારી સાથે સમાચારની દુનિયામાં તો જોઈએ સમાચાર ભાવનગરથી અમારા રિપોર્ટર ગૌતમ બારીયા રાજ્યના કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાએ ભાલ પંથકની લીધી મુલાકાત દર વર્ષ ભાલ ઘણા ગામોમાં ભરાઈ રહ્યા છે પાણી પાણી ભરાઈ જવાથી લોકોને વેઠવી પડી રહી છે ભારે હાલાકી કેન્દ્રીય રાજ્ય મંત્રી નિમુબેન બાંભણિયાની સાથે કલેક્ટર પ્રાંત અધિકારી ગ્રામ્ય મામલતદાર સહિત અને આગેવાનો અને ગામના સરપંચો જોડાયા ભાલ પંથકમાં ભરાઈ જતા પાણીની કરવામાં આવી સમીક્ષા પાણીનો નિકાલ કેમ કરો અને પાણી ક્યાં અટકાવાય છે તે સમગ્ર બાબતનો મેળવી રહ્યા છે ચિતા આજે જો માનનીય નિમુબેન બામણિયા મેડમની અધ્યક્ષતામાં અને સાથે જે પાળિયાદ દેવળિયા સનેશ સવાઈનગર માઢિયા રાજગઢ અને મીઠાપર ગામ જે આપણા ભાવનગર જિલ્લાના છે અને ભાળ વિસ્તારમાં છે આ લોકોના જે પ્રતિનિધિ હતા એની હાજરીમાં એસટી મામલાદારની હાજરીમાં ચર્ચા કરવામાં આવી હતી અને એક તો એમાં જે મડોલી ઓવરબ્રિજ નેશનલ હાઈવે ઉપર છે એની પાસે જૂનો એક સ્ટેટ હાઈવેનો એક નાનકડો પેચ છે એ કાઢવામાં આવશે પછી જો કેરી વેગડ જે નદી છે કેરી અને વેગડ નદીઓ જે છે સણેસ બાજુમાં તો ત્યાં એની સફાઈ અને નેશનલ હાઈવેના નીચેનો જો બોક્સ નાળો છે એની સફાઈ કરવામાં આવશે ત્રીજું જે છે કે જેટલા પણ સોલ્ટ પાન જેટલા પણ છે એને જે પરવાનગી આપેલી છે તો જે નિયમ જે કંડિશન છે એના આધારે ચાલે છે કે એનો વધારે વધારે જગ્યા ઉપર કબજો છે કે જે દેઢસો મીટર વચ્ચે જે છોડવાની જોગવાઈ હોય છે આનું પાલન થાય છે કે નથી થતું આ જોવાનું છે અને ચોથું વેળાવદરથી રાજગઢની વચ્ચે અલંગ નદી ઉપર જે કોજવે છે એની હાઈટ વધારવાની છે તો આ ચાર

દાખલા તરીકે કે જો સ્ટેટ હાઈવેનું પેચ છે તો આ જે કાઢી શકતા હતા પહેલાં પણ આપણે

કારણ કે જયારે પણ આજથી વીસ ત્રીસ ચાલીસ વર્ષ પહેલાની વાત કરીએ એકદમ નેચરલ વહેણ જયારે હતો ત્યારે આ પ્રકારની સમસ્યા નહોતી પરંતુ આપણે ડેવલપમેન્ટ કરીએ છીએ દાખલા તરીકે કે વાળો પણ એક ઉદ્યોગ છે એને પણ વિકસાવવો જરૂરી છે પણ એના જે સાઈડ ઇફેક્ટ થયા છે તો એના આપણે કેવી રીતે દૂર કરી શકીએ આપણે આપણી જવાબદારી છે આ પણ આપણે કારણ હશે સમસ્યાનું હું ના નથી પાડતો એની પણ તરફથી તરફથી અને જે પણ આપણી પાસે ગૂગલ અર્થ વગેરેની આપણે હેલ્પ લઈને અને ખરેખર એનો કબજો કેટલી જગ્યામાં હોવો જોઈએ અને ખરેખર કેટલી જગ્યામાં કબજો છે એના એના આધારે ઉપર પણ જે પણ વસ્તુ ગેરકાયદેસર આ તોડી દેવામાં આવશે એમાં કોઈ શું નથી આપણે પેલા તો કાર્યવાહી એટલે કે અત્યારે જો મેઇન અગત્યની જરૂરિયાત છે આ છે કે ભાઈ પાણીનો જે ભરાવ છે

એનો તો મારી પાસે પણ આમ કહી શકાય કે એકદમ હું કોઈ પિન પોઈન્ટેડ જવાબ નથી આપી શકતો પણ ખરેખર એટલે કે લોકોને પણ ધ્યાન રાખવું જોઈએ અને આ ભરાયો છે આપણને એટલે અનનેચરલ કહી શકાય સમાચાર તો રોજના છે પણ અંદાજ છે કાસ તો ફરીથી મળીશું એક નવા સમાચાર સાથે ત્યાં સુધી જોડાયેલા રહો લોકસામના ન્યૂઝ